નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહિબ. રાહુલ ગાંધી કે જે વિરોધ પક્ષના નેતા બન્યા છે હવે સંસદની અંદર વધુ તાકાત સાથે, રાહુલ ગાંધી જ્યારે આજે ગુજરાતના દ્વારા આવ્યા હતા ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ હોય, નેતાઓ હોય કે પછી ધારાસભ્યો હોય, તેમાં એક અલગ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા આપણી સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. ઇમરાનભાઈ, શું કહેશો, આજે રાહુલ ગાંધી અહીંયા આવ્યા હતા, એક અલગ ઉત્સાહ, અલગ જુસ્સો કાર્યકર્તાઓમાં દેખાયો, નેતાઓમાં દેખાયો, ધારાસભ્યોમાં દેખાયો, આ ઉત્સાહનું કારણ શું રહ્યું?
સૌથી પહેલાં તો અમારા સન્માનીય નેતા અમદાવાદમાં પહેલી વખત આવ્યા છે વિરોધ પક્ષના નેતા બન્યા પછી, અને આજે જે પ્રમાણે જે આ કાર્યક્રમના અંદર જેમણે ભાગ લીધો છે એ ખાસ કરીને ચાર દિવસ પહેલાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કોંગ્રેસ કાર્યાલય પર હુમલો કર્યો હતો અને અમારા કાર્યકરોને વાગ્યું હતું. અમારા પાંચ કાર્યકર આજે જેલના અંદર છે. ભારતીય જનતા પાર્ટી સત્તાનો દુરુપયોગ કરીને પોલીસ પાર્ટીથી પોલીસના પાસેથી ખોટા સમજો સત્તાનો દુરુપયોગ કરાવીને ખોટા કેસ બનાવ્યા. આજે એક કેસ બન્યા છે. આજે અમારો કાર્યકર જે માયુસ નથી થયો એ આજે પણ મજબૂત છે. આજે અમારા પાંચ કાર્યકરને આજે મળવા માટે રાહુલજી જવાના હતા પાલડી પોલીસ સ્ટેશનના અંદર, પણ ત્યાં એ લોકોએ સવારે આજે ચાર વાગે એમના રિમાન્ડ પૂરા થવાના હતા, પરંતુ અગિયાર વાગે જ એ લોકોએ કોર્ટમાં હાજર કરી દીધા અને સેન્ટ્રલ જેલ મોકલી દીધા. એટલે આજે પણ જે ભારતીય જનતા પાર્ટી જો સત્તાનો કેટલો દુરુપયોગ કરી રહી છે, આ વાત કહેવા માટે જ ખાસ રાહુલજી અહીંયા આવ્યા હતા કે આમના સામે લડવું પડશે, ડરો મત, લડો. અને લડવા માટે એને એવું નહીં કે આપણે પથ્થર મારીને લડવાનું છે, આપણે જે પણ જે સંવિધાને સંવિધાનને આપણે જે આપેલું છે એ તાકાતથી આપણે લડવાનું છે.
એમને કાર્યકર્તાઓને તો સંદેશ આપ્યો ઇમરાનભાઈ, ધારાસભ્યો સાથે કોઈ વાત થઈ? કારણ કે સત્તર ચૂંટાયા હતા તેમાંથી પણ હવે ચાર જતા રહ્યા છે, માત્ર તેર જ બચ્યા છે, પરંતુ જે નવી કોંગ્રેસ દેખાઈ રહી છે હાલ પૂરતી તે તેર સાથે પણ તીવ્ર દેખાઈ રહી છે, તેને લઈ રાહુલ ગાંધી કોઈ સંદેશ આપ્યો?
ચોક્કસ અત્યારે બે હજાર સત્યાવીસની તૈયારી કરી રહ્યા છે. ભલે અત્યારે અમારી સંખ્યા વિધાનસભાના અંદર તેરની હોય, પરંતુ અમારા જે કાર્યકરો છે લાખોની સંખ્યાના અંદર અમારો કાર્યકરો દરેક શહેરોના અંદર, જિલ્લામાં, દરેક જગ્યાએ હોય છે. એટલે અમને અમારા કાર્ય પર, કાર્યકરો પર ભરોસો અને જે અમારી ટીમ વર્ક પર ભરોસો છે. અમે મહેનત કરીશું બે હજાર સત્યાવીસના અંદર કોંગ્રેસ ગરીબો માટેની સરકાર બને. જે યુવાનોને અત્યારે બેરોજગારી છે, બેરોજગાર છે, મહિલાઓને ન્યાય નથી મળતો, ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા, યુવાનો બેકાર છે, મોટા પ્રમાણમાં ગુજરાતના અંદર ડ્રગ્સ આવી રહ્યું છે, છતાં પણ આ સરકાર ફેલ છે, ડ્રગ્સ પકડવામાં ફેલ છે. કરોડો રૂપિયાનું ડ્રગ્સ રોજ આવે છે, રોજ દરિયા કિનારે આટલું ડ્રગ્સ આવે છે, પરંતુ સરકારે આ તરફ ધ્યાન આપવું જોઈએ. પરંતુ સરકાર, હું સમજુ છું કે સદંતર આમાં ફેલ છે. એટલે હવે ત્રીસ વર્ષના શાસનના અંદર લોકો કંટાળી ગયા છે કે આવનારા દિવસોના અંદર ચોક્કસ કોંગ્રેસના જે અમારા જે પાર્ટીના ઉમેદવારો લડશે એને ગુજરાતની પ્રજા આશીર્વાદ આપશે.
એક છેલ્લો સવાલ ઇમરાનભાઈ, ખાસ કરીને ઇન્ડિયા ગઠબંધનની બસો ને ચોત્રીસની આસપાસ બેઠકો આવી લોકસભાની અંદર અને રાહુલ ગાંધી વિપક્ષના નેતા તરીકે પહેલીવાર કોઈ સંવિધાનિક પદ પર આવ્યા. ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીનું છવ્વીસમાં છવ્વીસનું સપનું હતું, પાંચ લાખની લીડથી દરેક બેઠક જીતવાનું સપનું હતું, પરંતુ ગેનીબેન ઠાકોરની જીતથી એ સપનું પણ ભારતીય જનતા પાર્ટીનું તૂટી ગયું. ત્યારે ઉત્સાહ સો ટકા એનાથી પણ આવ્યો હોય. આગામી કોંગ્રેસ પાર્ટીની રણનીતિ સત્યાવીસની ચૂંટણીને લઈ, ઓગણત્રીસની ચૂંટણીને લઈને અને ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ શું રહેવાની છે? ધારાસભ્ય તરીકે અને કોંગ્રેસના વરિષ્ઠ કાર્યકર તરીકે તમે શું માનો?
ધારાસભ્ય તરીકે પાર્ટી મને જે પણ જવાબદારી આપશે એ જવાબદારી મારે નિભાવવાની છે. કોર્પોરેશનના ઇલેક્શનો, નગરપાલિકાના હોય, તાલુકા પંચાયતના ઇલેક્શન, બધા ઇલેક્શનો હવે થવાના છે. આ આ વર્ષે પણ ઇલેક્શન છે અને આવતા વર્ષે કોર્પોરેશનના પણ ઇલેક્શન છે. તમામની તૈયારી અત્યારે કોર્પોરેશનના ઇલેક્શનની હોય કે નગરપાલિકાના, કોંગ્રેસ પક્ષ તરફથી તૈયારીઓ થઈ ગઈ છે. આવનારા દિવસોના અંદર કોંગ્રેસનો એક એક કાર્યકર ખૂબ મજબૂત છે. એ સમજે છે કે ભાઈ, આ બે હજાર સત્યાવીસના અંદર અમારે સત્તા લાવી છે તો અત્યારથી મહેનત કરવી પડશે. એટલે અમારો કાર્યકરને અમે અત્યારથી કામે લગાડ્યા છે કે ભાઈ, તમે અત્યારે કામે લાગો, જેને ઇલેક્શન લડવું છે એને પણ આજે રાહુલજીએ કટાક્ષમાં કહી દીધું કે બે ઘોડાની વાત કરી, એક શાદીનો ઘોડો હોય છે લગ્ન માટેનો અને એક રેસનો ઘોડો હોય છે. રેસને રેસને ઘોડાના રેસમાં લગાડવો જોઈએ, શાદીના ઘોડાને શાદીમાં મોકલવો જોઈએ. એટલે એક એમનો મેસેજ હતો કે હવે કામે લાગવાનું છે, આપણે મજબૂતીથી કામે લાગવું પડશે. જે રેસમાં છે અત્યારથી દોડવા માંડો, મજબૂતીથી દોડવા માંડો કે તેને લડવાનું છે ઇલેક્શન. અને વાત એ જ છે કે આવનારા દિવસોના અંદર ગુજરાતના અંદર જે પ્રમાણેની અત્યારે જે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ હોય, મોંઘવારી હોય, આરોગ્યની દ્રષ્ટિ હોય કે તમારે સરકારી જે કામોમાં ભ્રષ્ટાચાર ખૂબ મોટા પ્રમાણમાં છે. પૈસા વગર કોઈ કામ નથી થતું. મહેસૂલ હોય, હોમ ડિપાર્ટમેન્ટ હોય, કોઈ બી ડિપાર્ટમેન્ટમાં જાઓ તમે પૈસા આપો તો જ કામ થાય. આમના જે અધિકારીઓ છે એ અધિકારીઓ તમે જોઈ રહ્યા છો કે કેટલા મોટા અધિકારીઓ અત્યારે જે પ્રમાણે પકડાઈ રહ્યા છે, એમને જેલમાં મોકલવા પડે છે. પોતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પોતે જ્યાં જઈને રેડ પાડે છે, જુએ છે કે આ તમારી ખોટી કચેરીઓ ચાલે છે, ત્યારે આ લોકો પબ્લિક પણ બધું જુએ છે કે ભાઈ, આટલો બધો ગેરવહીવટ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ચાલી રહ્યો છે. હવે પ્રજાએ પણ એને સમજવું પડશે અને પ્રજા હવે બદલવા માટેના મૂડમાં આવી ગઈ છે.
સત્યાવીસમાં ઇન્ડિયા ગઠબંધન ભાજપ ભાજપને હરાવશે, રાહુલ ગાંધીનું સંસદમાં નિવેદન કેવી રીતે?
ચોક્કસ ચોક્કસ, જે પ્રમાણે અમારા નેતાએ ઇન્ડિયા ગઠબંધનની વાત કરી કે અમારા તમામ જે એલાયન્સ સાથેના અમારા પક્ષો છે એ સાથે મળીને ઇલેક્શન લડવાના છે. જેવી રીતે અમે લોકસભાનું ઇલેક્શન લડ્યું એ જ પ્રમાણે જે ઇલેક્શનો હવે લોકલ બોડીના છે એ પણ અમે લડવાના છે. અને એના માટે જ એમણે આજે વાત કરી કે સાથે મળીને ઇન્ડિયા ગઠબંધન ગુજરાતના અંદર સત્યાવીસમાં સરકાર કોંગ્રેસ પક્ષની બનશે, એ મને ભરોસો અને વિશ્વાસ છે.
તો આ હતા આપણી સાથે જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, જેમને વિશ્વાસ વ્યક્ત કર્યો કે આવનારી બે હજાર સત્યાવીસ લોકસભાની વિધાનસભાની ચૂંટણી ગુજરાતની અંદર હોય કે પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અમદાવાદની અંદર કે સમગ્ર ગુજરાતની અંદર હોય, તેમાં કોંગ્રેસનું પરિણામ જોવા જેવું હશે. રાહુલ ગાંધીના આ યાત્રાથી કોંગ્રેસના કાર્યકરોમાં અલગનો ઉત્સાહ લાગી રહ્યો છે.